નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 14 ઓગસ્ટ 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં આવતીકાલથી ગુજરાતમાં ભારે વરસાદની શરૂઆત થઈ રહી છે, જેમાં આજે પણ વરસાદની સંભાવના છે. આજે પણ ઘણા બધા ગુજરાતના વિસ્તારો છે જેમાં પડશે ભારે, હળવો, મધ્યમ વરસાદ. તો જોઈએ સંપૂર્ણ અપડેટ કે આવનારા સમયમાં સાતમ આઠમ ઉપર ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે, તો કયા વિસ્તારોમાં સાવધાની રાખવી, કયા વિસ્તારોમાં લોકોએ ઘરની બહાર ન નીકળવું, સંપૂર્ણ માહિતી મેળવીએ. કારણ કે આ સિસ્ટમ ગુજરાત ઉપર આવી રહી છે. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ ગુજરાતને ટાર્ગેટ કરી રહી છે, તો ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, કચ્છ સહિતના વિસ્તારોમાં પડશે ભયંકર વરસાદ. તો જોઈએ સૌથી પહેલાં આજની લેટેસ્ટ અપડેટ. તો આજે બપોર સુધીની અંદર ખાસ કરીને પોરબંદર આજુબાજુના વિસ્તારો હોય, જૂનાગઢ હોય, આજુબાજુના વિસ્તારો હોય, રાજકોટ, જામનગર, આ બધા વિસ્તારો, અમરેલી પંથક, ભાવનગર સહિતના કોઈ કોઈ વિસ્તારોમાં ભારે કાળા ડિબાંગ વાદળા વચ્ચે ઝાપટા આપણને જોવા મળશે. તો આજે બપોર પછીનો જે સમયગાળો છે, જેમાં ખાસ કરીને 3 વાગ્યાથી 5-6 વાગ્યાના સમયગાળાની વાત કરીએ તો જૂનાગઢ પંથક, વેરાવળ પંથક, ઉના, મહુવા, અમરેલી અને ભાવનગરના કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય, હળવો, મધ્યમ વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે, કપડવંજ હોય, લુણાવાડા હોય, દાહોદ, ગોધરા, આ બધા વિસ્તારોમાં થોડો વધારે વરસાદ જોવા. હવે આપણે વાત કરીએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે. જંબુસર, કરજણ, ડભોઈ, શિનોર, ભરૂચ, ડેડિયાપાડા સાઈડના વિસ્તારો હોય, રાજપીપળા આજુબાજુના વિસ્તારો હોય, કોસંબા, દહેજ, ઉંબરપાડા, સુરત, બારડોલી, નવાપુર તેમજ તાપી જિલ્લાના જે વિસ્તારો છે, નવસારી, બીલીમોરા, વાંસદા, ડાંગ આજુબાજુના વિસ્તારો છે, ભવનાથ, અંબોશી, વાપી, વલસાડ, કપરાડા, વાની, ખાડોલી, કપરાડા સહિતના જે વિસ્તારો છે, તો તેમાં વરસાદની સંભાવના આજે રહેલી છે. આજે થોડી તીવ્રતામાં ફેરફાર જોવા મળશે, બાકી આવતીકાલથી ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે. આજે રાત્રિના સમયગાળા દરમિયાન એટલે કે 6-7 વાગ્યાથી 8-9 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં સુરેન્દ્રનગર હોય, ચોટીલા હોય, રાજકોટ હોય, જસદણ, બોટાદ, મોરબી, ગોંડલ, ભાવનગર, અમરેલી સહિતના વિસ્તારો તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, વડોદરા, અલીરાજપુર, છોટા ઉદેપુર, ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે, રાજપીપળા, તાપી, નવાપુર, વલસાડ, આહવા, ડાંગ સહિતના વિસ્તારોમાં વરસાદ આજે રાત્રે પણ જોવા મળશે. જેમાં રાત્રિના 12-1 વાગ્યાના સમયગાળાની વાત કરીએ તેમાં પણ પૂર્વ ગુજરાત સાઈડના જે વિસ્તારો છે જેમાં વરસાદ આપણને જોવા મળશે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત સુધી તેનો જે સિસ્ટમનો જે કહી શકાય આખો ટ્રફ છે તે ફેલાયેલો છે. ડુંગરપુર હોય, બાંસવાડા હોય, રતલામ હોય, લુણાવાડા સાઈડના વિસ્તારો હોય, દાહોદ, ગોધરા તેમજ વડોદરા અને છોટા ઉદેપુર સાઈડના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદ જોવા મળશે. 15 તારીખે સવારના સમયગાળા દરમિયાન 10 વાગ્યાની અપડેટ જોઈએ તો સૌરાષ્ટ્રમાં પણ મહુવાથી તળાજાના પંથક, બોટાદ પંથક તેમજ જૂનાગઢ, ગોંડલ પંથકમાં સામાન્ય ઝાપટા રહેશે. જ્યારે મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ખંભાત, વડોદરા તેમજ મહેસાણા આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, છોટાઉદેપુર તેમજ સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવના રહેલી છે. આવતીકાલે બપોરના સમયગાળાની વાત કરીએ, જેમાં બપોરના 2 વાગ્યાના સમયગાળા સુધીમાં સૌરાષ્ટ્રમાં પણ વરસાદી માહોલની શરૂઆત થશે. વેરાવળ, ઉના, મહુવા, તળાજા, ભાવનગર, અમરેલી અને જૂનાગઢ પંથકના ઘણા બધા વિસ્તારો છે જેમાં હળવો મધ્યમ વરસાદ રહેશે. ગોંડલ, જસદણ, બોટાદ, સુરેન્દ્રનગર, જામનગર, સલાયા આજુબાજુના વિસ્તારો હોય. સૌથી વધારે વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા તેમજ ખંભાત, વડોદરા, છોટાઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ જે વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લાના જે વિસ્તારો છે જેમાં પણ હળવાથી ભારે વરસાદ આપણને જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા આજુબાજુ હળવો મધ્યમ વરસાદ, તો પાલનપુરથી ખેડબ્રહ્મા, થરાદ, આબુ રોડ, હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા સાઈડના વિસ્તારોમાં ભારે મધ્યમ વરસાદ જોવા મળશે. તો હજુ 2 દિવસ તીવ્રતામાં થોડા ફેરફારો રહેશે. 15 તારીખે શુક્રવારે શીતળા સાતમના દિવસે જે બપોર પછીનો જે સમયગાળો છે તેની વાત કરીએ તો બપોર પછીના સમયગાળામાં તીવ્રતા વધશે, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય, મધ્ય ગુજરાતના વિસ્તારો હોય અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. 16 તારીખે જન્માષ્ટમીના દિવસની વાત કરીએ, જેમાં વરસાદની સિસ્ટમ જે છે તે ગુજરાત ઉપર આવવાની પૂરેપૂરી શક્યતાઓ છે. જે સિસ્ટમ આખી બપોર પછીના સમયગાળા સુધીમાં ગુજરાતમાં એન્ટ્રી કરશે. બપોર પહેલાં મધ્ય ગુજરાત, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, બાંસવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત તેમજ વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. બપોરના સમયગાળા દરમિયાન અમદાવાદ, ગાંધીનગર, બાયડ, લુણાવાડા, બાલાસિનોર, કપડવંજ, મહુધા, મહેમદાવાદ, ડાકોર, ગોધરા, પીપલોદ, ઝાલોદ આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ જેમાં પણ વરસાદ જોવા મળશે, જેમાં જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા, જેસર, બગદાણા પંથક, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. બપોર પછી જન્માષ્ટમીના દિવસે જામનગર હોય, રાજકોટ હોય, જૂનાગઢ હોય, ગીર સોમનાથ હોય, ભાવનગર હોય, અમરેલી હોય, બોટાદ, સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે, જેમાં ખાસ કરીને વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ધોળકા, નડિયાદ, લુણાવાડા, હિંમતનગર, મહેસાણા સાઈડના વિસ્તારો તેમજ રાધનપુર, થરાદ, આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર એટલે કે ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં ભારે વરસાદ જોવા મળશે. રાત્રિની વાત કરીએ તો રાત્રે પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે. 17 તારીખે બપોર પછીના સમયગાળા દરમિયાન સૌથી વધારે વરસાદની સંભાવના છે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદનો રાઉન્ડ ચાલુ થશે. વેરાવળ, કોડીનાર, ઉના, રાજુલા, મહુવા, સાવરકુંડલા, ધારી, વિસાવદર, તુલસીશ્યામ તેમજ તળાજા આજુબાજુના જે વિસ્તારો છે, શિહોર, ભાવનગર, પાલીતાણા, સાવરકુંડલા, જેસર, બગદાણા, બગસરા, વિસાવદર, ધારી તેમજ જૂનાગઢ, મેંદરડા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, બાબરા, ગઢડા, વલભીપુર તેમજ ભાણવડ સાઈડના વિસ્તારો છે, ખંભાળિયા, પોરબંદર, જામનગર, રાજકોટ, શાપર, વેરાવળ, ચોટીલા, જસદણ, સુરેન્દ્રનગર સાઈડના વિસ્તારો હોય તેમાં પણ વરસાદ જોવા મળશે. મોરબી, દ્વારકા, જામનગર તેમજ વિરમગામ, અમદાવાદ, કપડવંજ, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, ગાંધીનગર તેમજ લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે, જેમાં સુઈગામ હોય, પાલનપુર હોય, ડુંગરપુર, મહેસાણા, ખેડબ્રહ્મા, વડનગર, ઈડર. કચ્છની વાત કરીએ તો કચ્છમાં 17-18 તારીખમાં ધીમે ધીમે શરૂઆત થશે, જેમાં રાપર, ગાંધીધામ, ભુજ, માંડવી, નલિયામાં હળવો વરસાદ જોવા મળશે. હવે વાત કરીએ આપણે ખાસ કરીને રાત્રિના સમયગાળા દરમિયાન પણ 17 તારીખે રવિવારે વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. 18 તારીખે, 17 તારીખે રાત્રે અને 18 તારીખે વહેલી સવારે ખાસ કરીને 3-4 વાગ્યાના સમયગાળામાં પણ વરસાદી સિસ્ટમ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગોમાં ભારે અસર કરશે. 18 તારીખે બપોરના સમયગાળાની વાત કરીએ તો જેમાં સૌરાષ્ટ્રમાં મેઘતાંડવ, વેરાવળ, કોડીનાર, ઉના, તુલસીશ્યામ, રાજુલા, મહુવા, સાવરકુંડલા, ધારી, વિસાવદર સાઈડના જે વિસ્તારો છે, તળાજા, મહુવા, જેસર, બગદાણા, અમરેલી, પાલીતાણા, શિહોર, ભાવનગર, આ બધા વિસ્તારોમાં ભયંકર વરસાદ જોવા મળી શકે. જસદણ, બોટાદ, બરવાળા, રાજકોટ, શાપર, વેરાવળ, ગોંડલ, જેતપુર સાઈડના વિસ્તારો હોય, મતલબ કે સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકાથી લઈ જામનગર, મોરબી, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ આ બધા વિસ્તારો અને કચ્છના નલિયા, ગાંધીધામ સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. બપોર પછીની વાત કરીએ તો કચ્છમાં ખાવડા હોય, ગાંધીધામ હોય, રાપર હોય, માંડવી, ભુજ, ભચાઉ સહિતના વિસ્તારો તેમજ સૌરાષ્ટ્ર આખામાં સૌથી વધારે ભાવનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલીમાં ભારેથી અતિભારે અને મુશળધાર વરસાદ સતત ચાલુ રહી શકે. બાકી દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં પણ વરસાદ રહેશે. ઓલ ઓવર ગુજરાતમાં 17, 18, 19 તારીખથી વરસાદની શરૂઆત થશે, જેમાં કચ્છ સહિતના જે વિસ્તારો છે જેમાં ભયંકર વરસાદ આપણને જોવા મળશે. 20 તારીખની વાત કરીએ તેમાં પણ વરસાદી સિસ્ટમ ભારેથી અતિભારે વરસાદ આપશે. 22, 23 તારીખમાં પણ સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સૌથી વધારે વરસાદ આપણને જોવા મળશે, જેમાં 26, 27, 28 તારીખ સુધીની જે અપડેટ છે જેમાં વરસાદ આપણને સૌરાષ્ટ્રમાં સૌથી વધારે જોવા મળશે તેની વાત કરીએ. 19 તારીખ સુધીની અપડેટ આપણે જોઈ છે. 20 તારીખની વાત કરીએ જેમાં પણ સૌરાષ્ટ્રના વિસ્તારોને ટાર્ગેટ કરવામાં આવે છે. 21 તારીખની વાત કરીએ જેમાં પણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં બપોર પછી ભારે વરસાદ રહેશે. 22 તારીખમાં પણ સૌરાષ્ટ્રના જે જામનગર સાઈડના વિસ્તારો છે, મોરબી છે, દ્વારકા છે, રાજકોટ છે, ભાવનગર, સુરેન્દ્રનગર, આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ આપણને જોવા મળશે. 23 તારીખે કચ્છની અંદર અતિ ભયંકર વરસાદ આપણને જોવા મળશે. જ્યારે 24 તારીખની વાત કરીએ જેમાં દ્વારકા, જુનાગઢ સાઈડના કચ્છના વિસ્તારો હોય તેમાં વરસાદ જોવા મળશે. 25, 26 તારીખથી મધ્યમથી ભારે વરસાદ ચાલુ રહેશે. 28 તારીખથી ફરી વખત વરસાદી સિસ્ટમ વધુ મજબૂત બનશે. બંગાળની ખાડીમાં એક પછી એક સિસ્ટમો બની અને ગુજરાત ઉપર આવી રહી છે. 28 તારીખ આજુબાજુ નવી પણ સિસ્ટમ એક બંગાળની ખાડીમાં બનશે. તો આ રીતે સાતમ આઠમથી લઈ અને ભાદરવી અમાસ સુધીની જે આગાહી છે, મઘા નક્ષત્ર 16 તારીખે રાત્રે બેસે છે, જેના કારણે મઘા નક્ષત્રમાં ભરપૂર વરસાદ ગણી શકાય, અમૃત પાણી જે ગણી શકાય. ખાસ કરીને મઘા નક્ષત્રમાં સારામાં સારો વરસાદ થઈ રહ્યો છે. તો હવે આપણે જોઈએ પવનની ઝડપ.
આજની પવનની ઝડપની વાત કરીએ તો 25થી 26ની પવનની ઝડપ રહેશે. આવતીકાલે 15 તારીખમાં પણ પવનની ઝડપ નોર્મલ રહેશે. કોઈ કોઈ વિસ્તારોમાં વરસાદ સાથે પવન જોવા મળશે. 19, 20 તારીખમાં પવનની ઝડપ વધશે, જેમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં 40થી 45 અને 22 તારીખમાં 50 સુધીની પવનની ઝડપ કોઈ કોઈ વિસ્તારોમાં જોવા મળશે. જૂનાગઢ હોય, ઉના હોય, પોરબંદર હોય, સુરત, વલસાડ હોય, આ બધા દરિયાકાંઠાના જે વિસ્તારો છે જેમાં ભયંકર પવન ફૂંકાઈ શકે. આગામી સમયમાં 24 તારીખમાં ભાવનગર આજુબાજુના જે વિસ્તારો છે, કચ્છના તેમજ ભાવનગરના દરિયાકાંઠાના, ખંભાતના, અખાતના જે વિસ્તારો છે જેમાં 60 સુધીની પવનની ઝડપ જોવા મળી શકે છે. કારણ કે બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાતમાં આવતી હોય ભારે પવન સાથે પણ વરસાદ પડી શકે છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદની શક્યતાઓ છે. હવે આપણે વાત કરીએ 8 દિવસનું અપડેટ. તો આવનારા જે 8 દિવસનો જે સમયગાળો છે જેમાં સૌથી વધારે વરસાદ કયા વિસ્તારોમાં પડશે, તો સૌથી વધારે દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત અત્યારે આજની સિસ્ટમ પ્રમાણે જોવા મળશે, જેમાં વલસાડમાં 16 ઇંચથી વધુ વરસાદ જોવા મળશે, જ્યારે અલંગ, તળાજા, મહુવામાં 12 ઇંચ આજુબાજુ વરસાદ જોવા મળશે. તો આ રીતે વરસાદી સિસ્ટમ પાલીતાણા, તળાજા વાયા વલસાડ થઈને આવી રહી છે. જૂનાગઢ, અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર આ જે વિસ્તારો છે, આ ટાઈપના જે કર્વ છે તેની અંદર વધારે વરસાદ જોવા મળશે. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જૂનાગઢ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, જામનગર, મોરબી અને કચ્છ સુધીની સિસ્ટમની અપડેટ છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં પણ 6-7 ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે. તો બાકી 15 ઇંચથી વધુ પણ વરસાદ આગામી આઠેક દિવસમાં પડવાની સંભાવના ઘણા બધા વિસ્તારોમાં છે. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મહત્વના હવામાન સમાચાર.